સોના ચાંદીના ભાવમાં થયો ઘટાડો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જોઈશું કે આજે સોનાના ભાવમાં કેટલો ઘટાડો થયો અને જેની સાથે આજે ગુજરાતના શહેરોમાં શું ભાવે સોના ચાંદી વેચાઈ રહ્યું છે, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે મિત્રો, દિવાળી સુધી શું રહે છે સોના ચાંદીના ટાર્ગેટ, તેની પહેલાં આપણી ચેનલમાં જો તમે નવા હોય અને સોના ચાંદીના બજાર ભાવની રોજબરોજની માહિતી મેળવવા માટે મિત્રો આપણી ચેનલમાં એનાલિસિસ કરી અને સોના ચાંદીના બજાર ભાવની માહિતી આપવામાં આવે છે, તો જરૂરથી આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો સોનાના ભાવથી શરૂઆત કરીએ તો મિત્રો સોનાના ભાવની અંદર વાત કરીએ તો મિત્રો સોનાના ભાવમાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે જેની વાત કરીએ તેની પહેલાં મિત્રો છેલ્લી 24 કલાકના ચાર્ટની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. આગળ વાત કરીએ તો મિત્રો છેલ્લી 24 કલાકના ચાર્ટની અંદર આગળ વાત કરીએ તેની પહેલા મિત્રો 24 કલાકના ચાર્ટની માહિતી મેળવીએ તો તમે છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે સોનાના ભાવમાં કાલની તુલનામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો ક્યાં સુધી રહેશે? અને આગળ વાત કરીએ તો બધા જ મિત્રોનો અત્યારે એક જ સવાલ આવી રહ્યો છે કે સોનું ક્યારે સસ્તું થશે, તો જેની માહિતી મેળવીએ તો મિત્રો આજે સોનાના ભાવમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે, જેની માહિતી જેની સાથે આપણી આજુબાજુના શહેરોમાં શું ભાવે સોનું વેચાઈ રહ્યું છે જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. આગળ વાત કરીએ તો મિત્રો સોનાના ભાવમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું તો કેવી રીતે કરવું જેની માહિતી, જેની સાથે સોનું એ આપણી ભારતીય સંસ્કૃતિમાં સૌથી મહત્વનું સ્થાન ધરાવે છે. જેની સાથે ખાસ કરીને આપણા ગુજરાતના શહેરોમાં લગ્ન પ્રસંગ નજીક આવતા લગ્નની સિઝનની અંદર સૌથી વધારે સોનાની ખરીદી કરવામાં આવતી હોય છે. જેની સામે વાત કરીએ તો મિત્રો આપણા ગુજરાતના શહેરોમાં લગ્ન પ્રસંગ માટે સોના તથા ચાંદીનો વ્યવહાર કરવામાં આવે છે. તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોમાં વાત કરીએ તો મિત્રો શું હજી પણ આવનારા દિવસોમાં સોનાનો ભાવ 1 લાખની સપાટી વટાવશે જેની વાત કરીએ તેની પહેલા મિત્રો આંતરરાષ્ટ્રીય અને સ્થાનિક બજારોમાં સોનાનો ભાવ અત્યારે રેકોર્ડ બ્રેક ઊંચાઈએ પહોંચતો જોવા મળી રહ્યો છે. જેની સામે સોનાના ભાવમાં વધવા પાછળનું કારણ શું જેની પણ માહિતી મેળવીએ તો મિત્રો યુએસ ફેડ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં ઘટાડો હોવાનું માનવામાં આવે છે અને આગામી સમયમાં વ્યાજદરમાં વધુ ઘટાડો થવાની ધારણા છે. આ સિવાય ઇઝરાયેલ અને હિઝબુલ્લા વચ્ચે વધતા તણાવના વચ્ચે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો આ વર્ષે શું સોનાના ભાવમાં તથા ચાંદીના ભાવની અંદર હજુ પણ વધારો જોવા મળશે જેની વાત કરીએ તો મિત્રો 26 સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાની કિંમત 2685 ડોલરની આસપાસ જોવા મળી રહી હતી. જેની સામે વાત કરીએ તો મિત્રો મુંબઈમાં એમસીએક્સ પર સ્થાનિક બજારમાં સોનાની કિંમત 75,750 રૂપિયા પ્રતિ એક તોલા સોનાનો ભાવ જોવા મળી રહ્યો હતો. વાત કરીએ તો મિત્રો આ વર્ષે અત્યાર સુધીમાં આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાની કિંમતમાં 30%નો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો આ મહિને ફેડ રિઝર્વમાં વ્યાજદરોમાં 50 બેઝિસ પોઈન્ટનો ઘટાડો કરવામાં આવ્યો હતો, જેના સામે ફેડ રિઝર્વ છેલ્લા 4 વર્ષમાં પ્રથમ વખત વ્યાજદરમાં ઘટાડો કર્યો અને ત્યારબાદ સોનાના ભાવમાં 4.75થી લઈ 5 ટકાની રેન્જમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, લગ્ન પ્રસંગ નજીક આવી રહ્યા છે અને ઘણા બધા લોકો વિચારમાં પડી ગયા છે કે સોનું ક્યારે સસ્તું થશે. જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં ધીમી ગતિએ વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ છેલ્લા 20 દિવસથી સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો હતો, જેની સામે આજે સોનાના ભાવમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આવનારા દિવસોમાં તમે સોનાના ભાવમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગતા હોય તેની પહેલાં વાત કરી લઈએ તો ભારતના મુખ્ય શહેરોમાં શું રહી સોનાની કિંમત, જેની વાત કરીએ તો મિત્રો, સુરતની અંદર આજે એક તોલા સોનાનો ભાવ છે 71,160 રૂપિયા અને રાજકોટની વાત કરીએ તો રાજકોટની અંદર એક તોલા સોનાનો ભાવ 71,160 રૂપિયા પ્રતિ 10 ગ્રામના 22 કેરેટ સોનાની અંદર જોવા મળી રહ્યા છે. જ્યારે જુનાગઢની વાત કરીએ તો જુનાગઢની અંદર એક તોલા સોનાનો ભાવ 71,010 રૂપિયા જોવા મળી રહ્યા છે. જ્યારે બનાસકાંઠાની અંદર એક તોલા સોનાનો ભાવ 71,010 રૂપિયા પ્રતિ 10 ગ્રામના જોવા મળી રહ્યા છે. તો પાટણની વાત કરીએ તો પાટણની અંદર 22 કેરેટ સોનાની અંદર 71,010 રૂપિયા જોવા મળી રહ્યા છે. જ્યારે અમરેલીમાં એક તોલા સોનાનો ભાવ 71,160 રૂપિયા, જ્યારે મુંબઈની અંદર સોનાનો ભાવ 22 કેરેટની અંદર 71,160 રૂપિયા પ્રતિ એક તોલા સોનાનો ભાવ. અને અમદાવાદની વાત કરીએ તો મિત્રો, અમદાવાદની અંદર 22 કેરેટ સોનામાં એક તોલા સોનાનો ભાવ છે 71,060 રૂપિયા. તો મિત્રો, તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેની પહેલાં જરૂરથી હજુ સુધી આપણી live Kisan live today gold rate ચેનલને હજુ પણ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, અને તમારા મિત્રોને જરૂરથી શેર કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ તો મિત્રો, નવીનતમ સોના અને ચાંદીના દરરોજ વાત કરીએ તો ચાંદીના ભાવની અંદર પણ ધીમી ગતિએ ઘટાડો આજે જોવા મળી રહ્યો છે, પરંતુ ચાંદીની કિંમત 90,758 રૂપિયા પ્રતિ કિલો ઉપર ખુલી હતી અને વાત કરીએ તો 91,448 રૂપિયા પર બંધ થતી જોવા મળી રહી હતી, જે આજ સુધીમાં સૌથી વધારે ચાંદીના ભાવની કિંમત જ જોવા મળી રહી છે. તો વાત કરીએ દિવાળીની, તો મિત્રો, શું દિવાળી સુધીમાં 1 લાખને પાર પહોંચશે સોનાનો ભાવ? જેની વાત કરીએ તો અત્યારે જ્વેલર્સો શું વાત કરી રહ્યા છે જેની માહિતી મેળવીએ તો મિત્રો, હાલ સોનાના ભાવમાં જે પ્રમાણે તેજી જોવા મળી રહી છે તેને લઈ હજુ સુધી કોઈ પણ સવાલ જોવા મળી રહ્યા છે. જેની વાત કરીએ તો મિત્રો, શું નવું વર્ષ આવતા સુધીમાં સોનાનો ભાવ 1 લાખને પાર જશે? કારણ કે સોનાએ ફરી એકવાર તોફાની તેજી રફતાર પકડી છે અને હાલ અમદાવાદમાં સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, અમદાવાદની અંદર એક તોલા સોનાનો ભાવ 77,000ને પાર જોવા મળી રહ્યો છે. જેની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં દિવાળીના તહેવારો આવશે અને લગ્નની સિઝન આવતા પણ હજુ પણ સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે માનવામાં આવી રહ્યું છે કે સોનાનો ભાવ આગામી વર્ષ સુધીમાં 1 લાખ સુધી પણ પહોંચી શકે છે. તો મિત્રો, નવરાત્રિની વાત કરીએ તો નવરાત્રિ અને દિવાળી પહેલાં જ સોનાના ભાવમાં ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો હતો, પરંતુ આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો હજુ પણ આવનારા દિવસોમાં જોવા મળે તો હજુ પણ દિવાળી આવતાની સાથે સોનાના ભાવમાં સામાન્ય ઘટાડો થઈ શકે છે.
તેની પહેલાંની વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક સ્તરે જીઓપોલિટિકલ તણાવમાં વધારો તેમજ ફેડ વ્યાજ દરમાં ઘટાડો નોંધાતા સોનાની માંગ વધી રહી છે. અને વાત કરીએ તો મિત્રો, તેના પરિણામે સોનાના ભાવમાં સતત 3 દિવસથી નવી રેકોર્ડ ટેચ જોવા મળી રહી છે. અને અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં રિટેલ સોનાની કિંમત 77,000 રૂપિયા પ્રતિ એક તોલાને ક્રોસ કરી ગઈ છે અને સોનું હવે 75,000ને પાર કરી ગયું છે અને હજુ પણ આવનારા દિવસોમાં સોનાના ભાવમાં વધારો થઈ શકે છે જેવી માહિતી જોવા મળી રહી છે. આગળ વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનાના ભાવમાં હજુ પણ વધારો થઈ શકે છે. જેવી રીતે દુનિયાભરમાં ઉથલપાથલ થઈ રહી છે તેના કારણે લોકો સોનાને સુરક્ષિત માની રહ્યા છે, જેથી સોનાની સતત ખરીદી થઈ રહી છે, જેની સામે સોનાનો જથ્થો મર્યાદિત છે, જેના કારણે સોનાના ભાવની અંદર આગ સરખી તેજી જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, સોના અને ચાંદીમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાવાળા લોકો અત્યારે ખૂબ જ મોટા પ્રમાણમાં સોનું તથા ચાંદી ખરીદી રહ્યા છે, જેના સામે આવનારા દિવસોમાં હજુ પણ સોનાના ભાવમાં વધારો થાય તો તેઓને સારું એવું પ્રોફિટ મળી રહે. તેના કારણે અત્યારે સોના તથા ચાંદીના ભાવની અંદર ભરખમ વધારો જોવા મળી રહ્યો છે. હવે આગામી દિવસોમાં લગ્નની સિઝન શરૂ થશે ત્યારે માનવામાં આવી રહ્યું છે કે હજુ પણ આગામી દિવસોમાં સોનાના ભાવમાં વધારો થઈ શકે, ત્યારે લોકો લગ્ન માટે અત્યારથી જ સોનાની ખરીદી કરી રહ્યા છે. હજુ જુલાઈ મહિનામાં જ સરકારે કસ્ટમ ડ્યુટીમાં ઘટાડો કર્યો હતો, જેના કારણે અત્યારે ભાવ ઓછો જોવા મળી રહ્યો હતો, પરંતુ ફરી એકવાર સોનાના ભાવમાં ફેડ રિઝર્વ દ્વારા ઘટાડો કરવામાં આવ્યો, જેના કારણે સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તહેવારો પહેલાં જ સોના ચાંદીની કિંમતોમાં ભારે તેજી જોવા મળી રહી છે અને સોનું નવું રેકોર્ડ પર જઈ રહ્યું છે. જેની વાત કરીએ તો મિત્રો, વાયદા બજારમાં સોનાનો ભાવ પહેલીવાર 75,200ને પાર જતો જોવા મળી રહ્યો છે અને કોમસીએક્સ પર સોનાનો ભાવ 2,665 ડોલરની ઉપર જોવા મળી રહ્યો છે. તેની અસર અત્યારે વાયદા બજારમાં સોનાના ભાવમાં જોવા મળી રહી છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું.